Hi, my name is Maggie. I'm making snacks today with my mama.
Watching our channel.
Yeah, be ready and subscribe it and enjoy.
Thank you. Yes, thank you.
Thank you. Hello.
Hi. આજે આપણે બનાવીશું રોટલી અને બી મેગીના હાથની. મેગી બહુ સરસ રોટલી બનાવે છે. તો ચાલો આપણો વિડીયો ચાલુ કરીએ આજે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. Thank you for subscribe our channel.
Yes. We are cooking chapati today.
Yes, Maggie cook chapati very nice. I help her. તો કેમ છો બધા, મજામાં ને? જુઓ, ઇન્ડિયામાં તો સાથે આપણે રહેતા હોય ફેમિલી જોડે, એટલે સાસુમાં હોય કે દેરાણી જેઠાણી હોય તો હેલ્પ થતી હોય છે. અમારે જે ગણો એ હેલ્પર મેગી છે, રાઈટ Maggi?
Yeah, yeah.
તો મેગી મને બહુ હેલ્પ કરાવે છે બધી જ રીતે. તો એ રીતના અમે અમારો ટાઈમ સ્પેન્ડ કરીએ છીએ. હવે તમે સમજી શકો છો.
I'm spinning the chapati now.
Look,
Yeah.
આ મેગીએ મસ્ત ચપાટી બનાવી છે, બહુ નાઈસ, જેવી આપણે બનાવતા હોય.
Yes.
મેં એને આપણું બધું ગુજરાતી શીખવાડી દીધેલું છે, એટલે ગુજરાતી બધું ખાવા બનાવે છે. બોગા, right?
Yeah.
Everything she knows our food. તો અમે ચપાટી બનાવીશું. ચપાટી બનાવ્યા પછી ચપાટીમાંથી કેવી રીતે નાસ્તો કરવો એ માટે આજે મેં વિડીયો બનાવ્યો છે, ચપાટીમાંથી કેવી રીતે નાસ્તો કરવો. તો કેમ છો બધા? રોટલી ખાવી હોય તો આવી જાઓ તમે. શાક ઘરેથી લઈને આવજો, કારણ કે શાક મેં બનાવ્યું નથી. એમાં અમારા એક જીજાજી છે પિલેસ, એણે મને કહ્યું છે કે વિડીયો તું લાંબા બનાવ તો જોવાની મજા આવે, અને વિડીયોમાં તું કંઈક ફની મુમેન્ટ બી બોલ્યા કરજે, જે એઝ યુઝ્યુઅલ તું બોલું છું. તો આજે એમના કહેવાથી હું આ વિડીયો બનાવું છું. એમણે મને કહ્યું હતું કે તું તારી હેલ્પર હોય એની જોડે વિડીયો બનાવજે. સવારથી સાંજ સુધી આ મને મદદ કરાવે છે દરરોજ. આખો દિવસ અમારા ઘરે અમે બે જ જણા હોય, કારણ કે છોકરા સવારે સ્કૂલ જતા રહે, પતિદેવ જાય છે નોકરી, તો અમે બંને જ આખા દિવસમાં હોઈએ છીએ. બધા કહેતા હોય છે કે તમને બીક નથી લાગતી પારકા દેશમાં, તો એવું કશું હોતું નથી. પારકા દેશમાં પણ સારા માણસો હોય છે, જેવી રીતના ઇન્ડિયામાં પણ આપણા ખરાબ માણસો હોય છે, એવું કેન્યામાં બી ગુડ પર્સન હોય છે.
જો મેગીએ વણેલી ચપાટી સરસ શેકાઈ ગઈ છે, મસ્ત.
Yeah.
તો આજે ઘણો બધો આપણે લોટ બાંધેલો છે, એનો નાસ્તો કરવાનો છે, એટલે હું આજે બપોરે ત્રણ સાડા ત્રણે વાગ્યા છે કેન્યાના, એટલે નાસ્તો કરવા માટે અમે ટાઈમ સ્પેન્ડ કર્યો છે બપોરનો. અને સાંજે તો હું પફ બનાવવાની છું આજે, એટલે એના માટે તો મારે કંઈ બહુ ખાસ જરૂરી સામાન જે છે એ મેં તૈયાર કરી દીધો છે. Say Maggie, anything you want, if you want anything you tell our people.
Yeah. Yeah.
<laughs>
I love making brown chapatis. They are very yummy and very delicious.
Come everybody to eat Maggie's <laughs> and chapati.
Yeah. And it's good to know how to cook Hindu Hindu's food because it's very delicious.
Delicious.
Yeah.
<laughs> Very delicious.
I love making not only traditional food in Kenya, but also for Hindus.
Yes.
Yeah.
Indian chapati, yeah, Indian chakula also, she knows everything.
Yeah. Yeah. And it's good to know. You must all learn how to make.
Yes. Hmm.
Mostly vegetables.
She helping a lot.
Yeah.
Time pass તો આમાં બંનેને આમે બપોર થઈ જ જતો હોય છે. અમે બંને એકબીજા જોડે, એની ભાષા મને ના આવડે અને મારી ના આવડે, તો અમે એકબીજા જોડે લમણાકૂટ કરતા હોઈએ છીએ. એ એના ફેમિલી વિશે જણાવે, હું મારા ફેમિલી વિશે જણાવું. ભલે અમે એકબીજાને ઓળખતા ના હોઈએ, પણ તોય અમે એકબીજાની બહુ બધી વાતો કરતા હોઈએ છીએ. અને એમાંય જો કોઈની વાત અમે ના જાણતા હોય એની પણ અમે વાત કરતા હોઈએ છીએ ઘણી વખત. રેડી. તો મજા આવે છે અમને એકબીજા સાથે.
And you continue liking this page.
<laughs> Yes, yes.
You will learn more from it.
Yes.
And continue commenting and subscribing. It's good.
Yes.
Yeah.
Time pass અમારો થતો રહે છે કાયમ.
એને હું જે બી ખાવા બનાવું એ બધું એને શીખવું હોય છે કે મને આ શીખવાડ, આ શીખવાડ, આ શીખવાડ. એને બધું શીખવું હોય છે. એ એની એક ગુડ હેબિટ છે મેગીની કે એને બધું જ શીખવું હોય છે. આપણે જે શીખવાડ્યું હોય એના માટે ઇનફ નહીં હોતું, એને વધારે more and more learning Maggie like.
Yeah.
તો
And I like knowing to speak in Indian.
Yes, હા, એને પાછી આપણી ભાષા શીખવીશ. બોલો, હવે ક્યાં એને લઈ જઈશ હું? મારા ડાકોર ને પામોલ એને આવવું છે. બોલો, એ કે તું મને પામોલ લઈ જા, મને ડાકોર લઈ જા, ઇન્ડિયા લઈ જા. એને આવવું છે, આપણી ભાષા શીખવી છે. એ એમ કે તારા પપ્પા જોડે મારે વાત કરવી. હવે મારા પપ્પાને ઇંગ્લિશ બી માંડ માંડ આવડે છે. બોલો, હવે એની જોડે હું વાત કરશે? મેં એને એવું પૂછ્યું તો પાછી મને કહે કે તું ગુજરાતી લેંગ્વેજ મને શીખવાડ તો હું તારા પપ્પા જોડે વાત કરીશ. બોલો, હવે ક્યાં એને શીખવાડવી મારે ગુજરાતી? મારા છોકરા ગુજરાતી નહીં લખતા હોત તો. એમને મને ઈચ્છા છે કે મારા બે બાળકોને ગુજરાતી આવડે એવી મને બહુ દિલથી ઈચ્છા છે, કારણ કે મેં પોતે ગુજરાતીમાં ભણેલી છું. તો મને એવું થાય કે હું ગુજરાતી મારા બાળકોને શીખવાડું. હવે બોલો, બાળકો મૂકીને આને ક્યાં મારે શીખવાડવું ગુજરાતી? અને એ એટલી પાછળ પડી છે કે મને ગુજરાતી શીખવું જ છે. Indian language, right?
Yeah, yeah, I love.
Specially Gujarati language. Yes,
And it's easy to understand.
<laughs> she know everything.
I, <laughs> yeah,
<laughs> She know જય માતાજી <laughs> because
<laughs> yeah. That's the language that is spoken here every day and every time.
<laughs> every day, every day, every time હું જય માતાજી બોલીને જ કંઈક ખાવું પીવું છું. છેલ્લા પંદર એક વર્ષથી તો મને ખ્યાલ છે જ કે હું જય માતાજી બોલીને જ કંઈક ખાઉં છું ને કંઈક પીવું છું. એટલે એને જય માતાજી તો બહુ સરસ રીતે આવડી ગયું છે. ઇવન હું એને ક્યારેક મેગી તો એ અંદરથી આમ જ કે જય માતાજી. હું કહું કે જય માતાજી, મને કંઈ ખાવું નથી, તું બહાર આવીને આટલું આમ કર, કામ કર એમ. પણ એટલા બધા ઘરના હવે યુઝ ટુ થઈ ગયા છે કે એ લોકોનું હું ક્યારે બી આવાજ કરું તો એ લોકો એવું જ કહે કે જય માતાજી. બોલો, હવે શું કરવું આ લોકોનું? પણ તો બી મજા આવે છે. અહીંયા આપણા બહુ બધા ગુજરાતીઓ છે અને અહીંયા શાક લેવા બી આપણે જઈએ ને તો ગુજરાતી બોલે છે ઘણી બધી મામા. અહીંયા મામા કે કેન્યામાં બોગા મામા. તો શાક લેવા જઈએ તો બધી ગુજરાતી બોલતી હોય, ભીંડા લઈ જા, કારેલા લઈ જા, બધાને ગુજરાતી તો એટલું આવડે છે. અને એ લોકો એટલી હદ સુધી હવે એવું માનવા માંડ્યા છે કે ગુજરાતી એટલે ઇન્ડિયન લેંગ્વેજ એમ. પણ એવું નથી. અમારી નેશનલ લેંગ્વેજ હિન્દી છે અને અમારી માતૃભાષા જે અમે ગુજરાતમાં રહીએ અને માતૃભાષા કહીએ એ અમારી ગુજરાતી છે. પણ આપણા બૈરા અહીંની ભાષા ના શીખે, પણ અહીંનાને આપણી ભાષા શીખવાડી દે એ આપણી ગુજરાતણો. હો, આપણા ગુજરાતીઓ તો બધે ઠેર ઠેર એવા સરસ અહીંયા સેટ થઈ ગયેલા છે, વાત જ જવા દો. અને બધાયના ઘરમાંય તમે જુઓ તો ગુજરાતી આવડતું હોય છે. આ મેં યુટ્યુબ ચેનલ મારી બહુ મોડી ચાલુ કરી, નહીં તો મારી એક હતી કામવાળી, એને બહુ સરસ ગુજરાતી આવડતું હતું. મેં એને શીખવાડ્યું હતું થોડું ગુજરાતી, એટલે એને આવડતું હતું ગુજરાતી. તમે જુઓ મેગી કેટલી ફાઇન રોટલી બનાવે છે. તો આજે અમને એમ થયું કે થોડો ટાઈમ પાસ થઈ જાય ખાવા કરતાં કરતાં. અને તમે જુઓ એ કેવી ફાઇન ગોળ ગોળ
We are ready finishing cooking chapati.
બહુ બહુ સરસ ચપાટી એ બનાવે છે.
Come and join us.
Yeah.
Eating and cooking.
અને મેઇન વાત એ કે લોટ બી એણે જ બાંધેલો છે. ટંગનેઝા આટા ઓલ્સો you right?
Yeah.
આટા બી એણે બાંધેલો છે, લોટ સોરી લોટ બી એણે બાંધેલો છે. બાંધવાને અહીંયા ટંગનેઝા કહેવાય. ટંગનેઝા એટલે બાંધવું, લોટ બાંધવો. એને બધી ખબર પડે છે. આપણે અહીંયા એટલું સારું છે કે કોઈ સાજુ માંદું હોય તો કોઈની બહુ જરૂર પડે નહીં. આપણા હેલ્પર જે હોય છે એ આપણને બહુ જ હેલ્પ કરતા હોય છે અહીંયા. અને હું એને ફેમિલી મેમ્બર લાઈક રાઈટ, હું એને ફેમિલી મેમ્બર જેવું જ રાખું છું.
Yeah.
એટલે તમે જુઓ છો કે કેટલી ખુશીથી મને મદદ કરાવે છે. નહીં તો ક્યારેક ક્યારેક એવું પણ હોય કે તમે એને સારી રીતના ના રાખો તો એ હેપીથી મદદ ના કરાવે તમને. પણ મારી વારી એવી છે કે બહુ સરસ ખુશીથી એ હેલ્પ કરાવે છે મને. Happy happy helpful.
Yeah. It's good you know to cook. It's interesting and someone learns much and more from cooking.
હા, જુઓ એ કેવી સરસ ચપાટી વણે છે, તમે જોઈ શકો છો.
Yeah. And spinning the chapati. It's easy.
એ મારા હું જેવી રીતના વણું છું એ જ રીતના એ વણે છે. તમે જુઓ કેટલી સરસ રીતે એ ચપાટી કરે છે.
The chapatis must be soft, not hard.
Yes, એ મને એમ કે છે, એને ખબર છે કે મારા ઘરે નેક્સ્ટ ડિસેમ્બરમાં લગ્ન છે, તો મને એમ કહે છે કે તું મને લઈ જજે, હું ત્યાં બધું તને મદદ કરાવીશ ઇન્ડિયામાં, પણ તું મને ઇન્ડિયા લઈ જજે. હવે હું એને લઈ જાઉં તો પહેલાં પહેલું તો અમારા ચારમાંથી કોક એની જોડે જોઈએ કે એને શું વાત કરવી છે એ અમારે ત્યાં કોઈને ફાવે નહીં, બરોબર? પણ એને બસ આવવું જ છે કે તારા ઘરે લગ્ન છે તો મને લઈ જજે. એટલે જોઈશું પાછું આપણે જેવું અહીં આવવા વિઝા જોઈએ એવી આપણી મોદી સાહેબે એને વિઝા આપવા જોવે ઇન્ડિયા માટે,
Yeah.
ત્યારે હું એને લઈ જઈ શકું. પણ એને બહુ જ આવવું છે, ઇન્ડિયા જોવું છે અને ઇન્ડિયન પીપલ બહુ લાઈક કરે છે એ ભૈયા. બોલો બીજું, ઘણી વાતો થઈ ગઈ ખાવા કરતાં કરતાં, પણ એવું થાય ઘણીવાર કે વાતો કરતાં કરતાં જો આપણે ચપાટી ઉપર ધ્યાન ના રાખીએ તો મારી ચપાટી બળી પણ જાય. ઘણીવાર મારે એવું થઈ ચૂક્યું છે, મારી બેસ્ટ ફ્રેન્ડ અસ્મિતા જોડે વાતો કરતાં કરતાં મારે કેટલી વાર વધારે વઘાર પડી જાય છે અને કેટલી વાર દૂધ ઉભરાઈ પણ જાય છે, પણ તે છતાં અમે વાતો કરવાનું બંધ નથી કરતા. એટલે અસ્મિતા વિડીયો જોશે તો હવે એમ વિચારશે કે તે મારું નામ દીધું અને વઘાર વધારે પડી ગયો એવું કેમ કીધું, પણ મને એની બીક નહીં લાગતી જરા કે, એટલે હું બોલી શકું છું કશું બી એના વિશે, કારણ કે બેસ્ટ ફ્રેન્ડથી બીવાનું ના હોય, બેસ્ટ ફ્રેન્ડને બીવડાવવાના હોય કે બોલી લીધું જા, જે થાય એ કરી લેજે. તો ગાઈઝ, તમે જોઈ શકો છો હવે મારી ચપાટી બધી ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે અને હવે જે બે ત્રણ ચપાટી બાકી છે એ મેગી કરી દેશે. Maggie, now you do.
Yeah. Okay.
Okay,
Yeah.
તો હવે આપણે આ ચપાટીને જો હું નાસ્તો કરવાનું કહું છું એટલે હવે હું એને ટુકડા કરીશ. એની માટે મેં તેલ મૂકી દીધું છે કારણ કે આપણે નાસ્તો કરવાનો છે ચપાટીનો. એને મેં કાપી દીધી છે ચપાટી ફૂલ્લી. અને ખરેખર તમે લોકો આ ટ્રાય કરજો, આ નાસ્તો બાળકો માટે બહુ જ હેલ્ધી છે, કારણ કે જે બાળક એક ચપાટી પૂરું ના ખાઈ શકતું હોય એને જો તમે આ નાસ્તા રીતે ચપાટી આપશો તો એ ડબ્બો ભરીને ખાઈ શકે છે ચપાટી. અને હું મારા બાળકોને ઓલવેઝ હેલ્ધી ફૂડ જ પસંદ કરું છું ખવડાવવાનું. હા, એ લોકો અહીંયાના છે એટલે પીઝા પાસ્તા નોર્મલ એ લોકો ખાતા જ હોય છે, પણ તે છતાંય હું પહેલો પ્રેફરન્સ કરું કે એ લોકો ખીચડી, કઢી, ભાખરી, શાક ખાય. અને મારા ઘરમાં બધું ગુજરાતી ફૂડ હું બનાવું જ છું.
હવે આપણી ચપાટી કપાઈ ગઈ છે સરસ રીતે. અને એવું નહીં, માતાઓને એવી પ્રાર્થના કરું છું કે આળસ ના કરશો બાળકોને ખવડાવવામાં, કારણ કે તમારી આજની આળસ એ તમારા બાળકનું હેલ્થ બગાડી શકે છે. એટલે છોકરાઓને પૂરતું પોષણ મળે એવું જ ખાવા આલજો. તો આપણી ચપાટી ટુકડા મસ્ત સ્ક્વેર કરીને મેં રેડી કરી દીધી છે.
Slicing chapatis.
Yes, તો તમે જોઈ શકો છો મેં કેવી રીતના ચપાટી સરસ કાપી દીધી છે. હવે એને હું કઢાઈમાં તેલ મૂકીશ અને એને ફ્રાય કરવાની છે. બસ ફ્રાય કર્યા પછી
We want to fry the chapatis. We are waiting for the oil to be hot so as we can fry them to be so yummy.
Yes hmm અને ચપાટી ફ્રાય થયા પછી આપણે એની અંદર નાખીશું ચાટ મસાલો. આપણે એની ઉપર નાખીશું ચાટ મસાલો. Maggi say something.
Yes. We are almost done with our chapatis, and you continue liking and commenting.
તો આ છે આપણો ચાટ મસાલો. આપણે ચાટ મસાલો નાખશું રોટલી ફ્રાય થયા પછી. હવે હું વેઇટ કરું છું કે મેગી લાસ્ટ એની ચપાટી પૂરી કરી દે અને એ શિફ્ટ થઈ જાય અધર સાઈડ.
Mm.
હવે ઘરના વિડીયો પણ હું બનાવું જ છું, પહેલાં નથી બનાવતી, હવે બનાવીશું. આપણું તેલ ફ્રાય થઈ ગયું છે, બરાબર સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે ફ્રાઈંગ માટે આપણે રેડી જ છીએ. યસ અંગલિયા, જુઓ, આપણું તેલ અહીંયા ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે અને એમાં આપણે નાખીશું આ ચપાટી જે હમણાં આપણે બનાવી છે. ફ્રાય કર્યા પછી હું તમને બતાડું કેવી રીતના કરવાનું છે.
Okay, we are frying.
Yes
Oh,
yes hmm yes
look, we are frying the chapatis.
સરસ રીતે એને કડક કરવાની છે. આ નાસ્તો ખરેખર બહુ જ હેલ્ધી છે કિડ્સ માટે, બાળકોને પસંદ આવશે આ નાસ્તો. બસ આપણે એને ગુજરાતીઓને શીખવાડવાનું ના હોય કે ભજીયા તરાય એ રીતના થોડું તરાવા દેવાનું છે એને. ત્યાં સુધી આપણે રેસ્ટ કરીશું. તો ગાઈઝ, આપણી ચપાટી રેડી થઈ ગઈ છે.
Yes.
Okay, સો આપણે હવે નાખીશું એની અંદર ચાટ મસાલો, જે હું ઇન્ડિયાથી લાવું છું ચાટ મસાલો. આ બાળકોને ખરેખર બહુ પસંદ આવે છે અને મેઇન હેલ્ધી હોય છે, કારણ કે આ ઘઉંના લોટની હોય છે. બાળકો રોટલીને શાક ખાવાનું પસંદ ઓછું કરતા હોય છે, પણ તમે આવી રીતના ચાટ મસાલો નાખીને જો ભાખરી કે રોટલી તળી નાખશો તો એમને વધારે પસંદ આવશે. પણ એવું નહીં કે બે ચાર દિવસની વાસી હોય ને તમે તરો, એવું નહીં. એના માટે સ્પેશિયલ તમે લોટ બાંધજો અને પછી બનાવીને કરજો. તો આ બે વીક સુધી તો આ ચપાટીનો નાસ્તો તમે સ્ટોર કરી શકો છો. બાળકોને સ્કૂલમાં ઇઝી પડે છે લઈ જવા માટે. Thank you so much. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો બાય Bye.
Bye. Continue liking our our channel. Jai Mataji.
જય Mataji.
We love you so much.
We love you.
Mwah.
Bye.
<laughs>